Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાણા. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મુખ્ય વિષય સંસ્કૃતમાં જેમણે દ્વિતીય વર્ષમાં પ્રવેશ પ્રાપ્ત કર્યો છે તેમાં પેપર નંબર 5, પેપરનું નામ છે અલંકારશાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય. વિભાગ 4, વિભાગનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ્ અંક-2 અને વિભાગ 4ના એકમ નંબર 4માં જે વિષય વસ્તુ આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે તેમાં આજે આપણે જે મુખ્ય પાત્રો જે છે એના પાત્ર લેખન પણ પરીક્ષામાં પૂછાતા હોય છે તેને આપણે આજે જોઈશું. વિક્રમોર્વશીયમ નાટકના બીજા અંકના આધારે વિદૂષકનું પાત્ર લેખન કરો એ અવારનવાર પરીક્ષામાં પૂછાતો હોય છે. જેમાં વિદૂષક Sanskrit સાહિત્યનું વિશિષ્ટ પાત્ર છે. તે પોતાના વિકૃત અંગ, વાણી અને વેશ દ્વારા હાસ્ય ઉપજાવે છે. ગંભીર પ્રસંગોમાં પણ હાસ્ય જન્માવે છે. સ્વભાવથી જ ભોજન પ્રિય, ડરપોક અને મસ્કરો છે. રાજાનો મિત્ર છે. ક્યારેક મૂર્ખતાથી છબરડા વાળે છે તો ક્યારેક નાટ્ય કાર્યનો વિકાસ સાથે છે કે તેમાં ગૂંચવણ પેદા કરે છે. આ નાટકનો વિદૂષક એ પોતાની જાતના ભોગે અન્વયે દરેક પ્રેક્ષકોને હસાવે છે, છબરડા વાળે છે, તે તેની વિશિષ્ટતા છે. ત્યારબાદ તેની ખાસિયત હોય તો ભોજન પ્રિયતા. વિક્રમોર્વશીયમના બીજા અંકમાં પણ તેનો ખાઉપરો સ્વભાવ છતો થયા વગર રહેતો જ નથી. અંકની શરૂઆતમાં જ વિદૂષક કહે છે કે જેને નિમંત્રણમાં મિષ્ટાન મળ્યું છે તેવા રાજાના રહસ્યથી ફૂટી જતો હું જેમ મિષ્ટાનનો અતિરેક થવાથી પેટ ફાટે તેમ રાજાના રહસ્યની વાત વિદૂષકના પેટમાં ભાર કરે છે અને તેનાથી બોલાઈ જવાય છે કે અહીં વિદૂષકની ભોજન પ્રિયતા અને તેની રહસ્ય જાળવવાની અશક્તિ જોવા મળે છે. ઉર્વશીના પ્રેમમાં દુઃખી રાજા પોતાના મનને પ્રસન્ન કરવાનું સ્થળ પૂછે છે. તેના જવાબમાં વિદૂષક જણાવે છે કે રસોડું જ દેખાય છે. રાણી સામે રાજા અપરાધી સાબિત થાય તો પણ વિદૂષક તો ભોજનની જ વાત કરતો જણાય છે. તેમના ભોજનની વ્યવસ્થા કરો જેથી પિત્ત પ્રકોપ શાંત થાય. આમ પ્રત્યેક સ્થળે વિદૂષકનો ખાઉધરો જે સ્વભાવ આપણને એ અંકમાં જોવા મળે છે. ત્યાર પછી તેની જે મૂર્ખ છે, એટલે કે કઈ રીતની મૂર્ખ બતાવે છે વિદૂષકને, તો વિદૂષક રાજાનો મિત્ર છે. રાજા તેને પોતાના રહસ્યની વાત પણ કહે છે અને મિત્રતાને લીધે સ્વાભાવિક છે કે રાજાની રહસ્યભરી વાત એ ગુપ્ત રાખવી તે પણ વિદૂષકની ફરજ છે અને તે જ સાચો મિત્ર કહેવાય. વિદૂષક પોતાની મૂર્ખતાનું પ્રદર્શન કરે છે. ભોળો વિદૂષક રાણીની દાસી નિપુણિકાની જાલમાં ફસાય છે. થોડા પ્રશંસાના વાક્યો તેને પીગળાવી નાખે છે અને સ્વમુખે રાજ રહસ્યને જણાવી દે છે. આ ઉપરાંત રાજાને માટે અત્યંત જરૂરી અને ગુપ્ત રાખવા જેવો જે ઉર્વશીનો પ્રેમપત્ર સાચવવાની પણ કાળજી કરતો નથી, ખોઈ નાખે છે. આમ વિદૂષક મૂર્ખ તો છે જ. ત્યાર પછી જોવા મળે છે કે હાજર જવાબી, હાજર જવાબીપણું પણ એનામાં એની તે ખાસિયત રહેલી છે વિદૂષકની. તો બીજા અંકમાં વિદૂષકનો હાજર જવાબી સ્વભાવ પણ જોવા મળે છે. રાજા ન્યાયસનેથી આવીને વિદૂષકને મળે છે. તે દરમિયાન રાજાએ વિદૂષકને પોતાની ગુપ્ત વાત કહેલ છે. તેથી વિદૂષકને પૂછે છે કે તને થાપન તરીકે સાચવવા આપેલ રહસ્યની વાત એ સાચવી છે ને, એવો પ્રશ્નાર્થ કરે છે. ત્યારે પરંતુ વિદૂષકે તો વાત જાહેર કરી દીધી છે એટલે કંઈ બોલતો નથી. મૌન ઉભેલ વિદૂષકને રાજા પૂછે છે કે તરત જ કહે છે, મેં મારી જીભ કરડી એમ એટલે કે કાબૂમાં રાખી છે, તમને પણ તરત જ જવાબ આપતી નથી. આ ઉપરાંત ભોજપત્ર સાથે ઔશનરી રાજા સમક્ષ હાજર થાય છે અને ત્યારે રાજા જવાબ આપવા અસમર્થ બને ત્યારે વિદૂષક કહે છે કે ભોજનની વ્યવસ્થા કરો જેથી પ્રીત પ્રકોપ શાંત થાય. અહીં તેનું હાજર જવાબીપણું જો દેખાઈ આવે છે તે આપણને વિદૂષક જે છે એનું તરત જ કોઈ પણ હોય તે હાજર જવાબીપણું સમજાય છે. ત્યાર પછી એનો જે રમૂજી સ્વભાવ છે, વિદૂષક સરળતાથી પ્રેક્ષકગણને હસાવવા સમર્થ છે. વિદૂષકે રાજાએ આપેલ જે થાપણ વાતને જાહેર કરી દીધી છે એ રાજા પૂછે છે કે વાત સાચવી છે ને, તેના જવાબમાં કહે છે કે મેં તો જીભને કાબૂમાં રાખી છે. આ વાતથી પ્રેક્ષકગણમાં હાસ્યનું મોજું ફરી વળે છે અને કામથી વ્યથિત મનને ભોજન ન ગમે, પરંતુ વિદૂષક તો રાજાને રસોડામાં જવાનું કહે છે. રાજા ઉર્વશીની વાતમાં જ્યારે કરે છે ત્યારે કહે છે કે હું એક ચિત્ત છું. રાજા ઉર્વશીને મળવાનો ઉપાય શોધવા કહે છે ત્યારે સમાધિ લગાવીને તે પોતે બેસી જાય છે અને ઉપાય પણ રાજા માટે અશક્ય હોય એવા ઉપાયો તે બતાવે છે.
તે કહે છે પહેલો ઉપાય કે ગાઢ ઊંઘ લેવી જોઈએ. બીજો ઉપાય બતાવે છે કે ઉર્વશીને ચિત્રમાં દોરવી જોઈએ. આ બાબતમાં રાજા પોતાની મર્યાદા બતાવે તો કહે કે મારી બુદ્ધિ તો આટલી જ ચાલતી હોય છે. પોતાની બુદ્ધિની મર્યાદાનો સ્વીકાર કરતો વિદૂષક શૃંગારના પ્રસંગમાં પણ અહીં જાણે કે હાસ્ય જન્માવે એવું આપણને જાણવા મળે છે. ભુજપત્ર ઔશનરીના હાથમાં આવે ત્યારે વિદૂષક તેને મુદ્દામાલ સાથે પકડાયેલા ચોર તરીકે ઓળખાવે છે. અહીં ગંભીર પરિસ્થિતિમાં હળવાશભરી રીતે વર્તન કરે છે. આ તેનો સ્વભાવને અનુરૂપ છે. ત્યાર પછી વિદૂષકની જે બુદ્ધિશાળી છે, એટલે કે કેટલાક પ્રસંગોમાં મૂર્ખતાનું પ્રદર્શન કરતા વિદૂષકમાં બુદ્ધિમત્તાનું દર્શન થાય છે. તે રહસ્યની વાત કોઈને કીધી તો નથી ને? રાજાના આ પ્રશ્નથી તરત જ સમજી જાય છે કે નિપુણિકાએ પોતાને છેતર્યો છે, પરંતુ પોતે કરેલ ભૂલને કુશળતાથી રાજાને જાણવા દેતો નથી, જે તેની બુદ્ધિમત્તા છે. એટલે કે વાનમું આપ નિરાશ ન થાઓ. આ વાક્યમાં વિદૂષકનું ચાતુર્ય છે. પોતે ભુજપત્ર ખોવાની ભૂલ કરી દે છે, તેને ચતુરાઈથી છુપાવે છે. તો સમગ્ર બાબત અહીં આપણને જોવા મળે છે. એટલા માટે વિદૂષક ભૂલંકણો પણ કહેવામાં આવે છે. વિદૂષક સ્વભાવે ભૂલકણો છે. રાજાએ ઉર્વશીએ મોકલેલ પ્રેમપત્ર એ વિદૂષકને સાચવા આપેલ છે, પરંતુ ઉર્વશીને જોવામાં મગ્ન બનેલ વિદૂષકના હાથમાંથી પ્રેમપત્ર ક્યારે સરી પડે છે તેનું વિદૂષકને ભાન હોતું નથી. આમ આ જે મહત્ત્વની વસ્તુઓ તરફની તેને કેટલી બેદરકારી તેનો ભૂલકનો સ્વભાવ બતાવે છે. આમ બીજા અંકમાં વિદૂષકના વ્યક્તિત્વના વિવિધ પાસાઓને કવિએ બતાવ્યા છે. તથા સૌંદર્ય પ્રેમી કવિજન પુરુરવા નાટકનું મહત્વનું મુખ્ય પાત્ર છે. અહીં ત્યારબાદ બીજો પાત્ર તરીકે આપણે જોઈએ તો બીજા અંકના આધારે ઉર્વશીનું પાત્ર લેખન એ પણ મુખ્ય ભૂમિકા ભજવે છે. ઉર્વશીનું પાત્ર લેખન પરીક્ષામાં પૂછાય તો કાલિદાસના વિક્રમોર્વશીય નાટકમાં ઉર્વશી એક નાયિકા છે. તે સ્વર્ગની દિવ્યાંગના છે, અપ્સરા છે. સ્વાભાવિક રીતે જ તે અનુપમ સૌંદર્યવાળી છે. તેનું ઉર્વશીનું જો સૌંદર્ય જોઈએ તો કવિ કાલિદાસે નાટકની શરૂઆતમાં રંભાના મુખે તેને જે સૌંદર્યની અપૂર્વતતા વર્ણવી છે. ઉર્વશી સૌંદર્યમાં અપ્રતિમ, તપસ્વીઓના તપને પણ ઓગાળી નાખે તેવી તથા સ્વર્ગનું આભૂષણ હતી. આ વર્ણન જ તેના સમગ્ર વ્યક્તિત્વને આપણી સમક્ષ ઊભું કરે છે.
અને ઉપસાવા પૂરતું છે. આવા અપ્રિતમ સૌંદર્યને સૌંદર્યદર્શી રાજા મૂલવે તેમાં કોઈ નવાઈની વાત જણાતી નથી. રાજા ઉપર ઉર્વશીના વ્યક્તિત્વ સૂક્ષ્મ અસર પાડી છે. રાજા ઉર્વશીમાં સાંગોપાંગ સૌંદર્યની સૂક્ષ્મતા જુએ છે. રાજા તેને આભૂષણોનું આભૂષણ, ઉપમાનનું પણ ઉપમાન અને શૃંગાર વિદ્યાનું ઉત્તમ સુશોભન ગણે છે. ઉર્વશી નારાયણ ઋષિના ઉરુમાંથી જન્મેલી સ્ત્રી હતી. આમ ઋષિત્વ તેની પિતૃભૂમિ છે. કાલિદાસે વિક્રમોર્વશીયમ નાટકમાં આ દિવ્ય અપ્સરાનું માનવ નારીમાં રૂપાંતર કર્યું છે. ત્યારબાદ માનુષી ગુણ. એક માનવ વ્યક્તિત્વ પ્રત્યે પ્રેમની ઉત્કટ લાગણી અનુભવતી ઉર્વશી પ્રારંભથી જ એક નારી લાગે છે. પ્રથમ અંકમાં જ રાજાથી આકર્ષાયેલ ઉર્વશી બીજા અંકમાં પોતે માનવીય સ્ત્રીની જેમ પોતાના પ્રેમીને મળવા આતુર બને છે અને પોતાના દ્વારા થતું કાર્ય નીલજ ગણાવીને છેક રાજાના પ્રતિષ્ઠાન નગર સુધી, પૃથ્વી સુધી આવી પહોંચે છે. રાજાને જોતા જ વધુ ખેંચાણ અનુભવે છે. બંને મિત્રો વચ્ચેની જે વાતચીત દરમિયાન પોતે માનવીય સ્ત્રીની જેમ શંકાશીલ બને છે અને હર્ષ પણ અનુભવે છે. પુરુરવાના વિચારોમાં એટલી બધી મગ્ન છે કે પોતાની જે દૈવી શક્તિ પણ ભૂલી ગઈ છે. અહીં તેની માનવ સહજ પ્રેમ વિવશતા પોતાના પ્રભાવના બળે એ રાજાના પ્રેમનો જે વિષય વાર્તાલાપ પોતે જાણી શકે છે, છતાં માનવીની જેમ તે અજ્ઞાનથી દુઃખી થાય છે. શું રાજા બીજી સ્ત્રીને ચાહતા હશે એ વાતથી ભય અનુભવીને પોતે જ પોતાના માટે રાજા વિપરીત બોલે છે ત્યારે સામે જઈને પ્રણયનો પોતે સ્પષ્ટ એકરાર કરવામાં સંકોચ અનુભવે છે. તેની નિખાલસ પ્રેમા અભિવ્યક્તિમાં પુરુરવા પ્રત્યેની જે તેની સહજ અને નિર્દોષ લાગણીમાં તેનું અપ્રિતમ આંતર સૌંદર્ય વ્યક્ત થતું જણાય છે. ત્યારબાદ તેનામાં દૈવી ગુણ પણ જોવા મળે છે. ઉર્વશી સામાન્ય સ્ત્રી તો નથી જ, તે દૈવી શક્તિઓ ધરાવતી અપ્સરા છે. અભિસરણ કાર્યમાં ભય સેવતી ઉર્વશીને ચિત્રલેખા આશ્વાસન આપતી વખતે વાક્ય બોલે છે, દેવોના ગુરુ બૃહસ્પતિએ અને અપ્સરાઓને અપરાજિતા વિદ્યા ભણાવી છે, તેનાથી શિખાબંધન કરવાથી શત્રુ પક્ષ દ્વારા અનુલંઘનીય અંગ અદૃશ્ય બને છે. સ્વર્ગમાંથી પૃથ્વી પર અને પૃથ્વી પરથી સ્વર્ગમાં આવાગમન કરી શકે છે. પોતાના દિવ્ય પ્રભાવથી તે ભુજપત્રનું પણ નિર્માણ કરી શકે છે. અહીં તેના દૈવી પ્રભાવનું સ્પષ્ટ સૂચન આપણને જોવા મળે છે. ત્યારબાદ પ્રેમિકા. તો રાજાના પ્રેમમાં પડેલ જે ઉર્વશી એ રાજાને મળવા માટે અધીર બની છે. પોતાના આ કાર્યને નિર્લજ્જ કાર્ય જણાવે છતાં રાજાને મળ્યા વગર રહી શકતી નથી. તેને મળવા ઉતાવળી થાય છે અને ઉર્વશી પુરુરવાના જે પ્રેમમાં એટલી મગ્ન છે કે પોતાની દૈવી શક્તિ પણ ભૂલી ગઈ હોય છે. રાજા અને વિદૂષક રાજાની દુર્લભ પ્રિયતમાની વાત કરે છે. નામ ઉચ્ચારાયું નથી તે સમયે પોતે ચિંતા કરે છે કે કંઈક રૂપવતી હશે કે જેને રાજા આટલો પ્રેમ કરે છે. ઉર્વશીની આ ઉક્તિમાં પ્રેમિકાના હૃદયના સૂક્ષ્મ ભાવનું આપણને દર્શન થતું જોવા મળે છે. તેના પ્રેમની ઉત્કટતા અહીં જણાય છે. અહીં ઉર્વશીના નારાયણના ઉરુરમાંથી જન્મેલ અપ્સરા છે, દૈવી ગુણોથી યુક્ત છે, પરંતુ સ્વર્ગનું પાત્ર પૃથ્વી પર ઉતરવાનું છે, તેથી કાલિદાસમાં તેમાં માનવ સહજ સ્વભાવ વ્યક્ત કરે છે. તે એક સામાન્ય સ્ત્રીની જેમ પ્રેમ, ભય, શંકા વગેરે અનુભવે છે. આમ ઉર્વશી વિક્રમોર્વશીયમના બીજા અંકમાં માનવીય અને દૈવી ગુણોથી યુક્ત છે. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદઃ.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.